ભાગળ ચાર રસ્તા પાસે આજે બપોરે પોલીસ સહાયતા કેન્દ્રનો પોલીસ કમિશનર ગેહલોત દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ પોલીસ સહાયતા કેન્દ્ર ચાલુ કરવા પાછળ ધાર્મિક તહેવારો દરમિયાન પોલીસની સતત હાજરી રહેતી હોવાથી, પોલીસ માટે કોઈ જગ્યા ન હોવાથી આ ચોકી શરૂ કરવામાં આવી છે. આ ચોકી લોકો માટે ખૂબ ઉપયોગી બનશે.
સુરત શહેર અનેક તહેવારો ઉજવણી કરવાનું શહેર છે અને આજે ભાગળ ચાર રસ્તા ત્યાં અનેક તહેવારોનું સેલિબ્રેશન થાય છે. કોઈ મેચ જીતે તો તમામ સુરતીઓ રાત્રે અહીંયા આવીને સેલિબ્રેશન કરતા હોય છે. એટલે સુરત પોલીસ આજે પોલીસ કમિશનર ગેહલોતજીના માર્ગદર્શનમાં લોકોની સુખાકારી વધે, જ્યારે જ્યારે અહીંયા ભીડ વધી જાય છે ત્યારે કાયમી અહીંયા પોલીસ રહે તે હેતુથી તે લોકોની સુખાકારી માટે આજે ભાગળ ચાર રસ્તા માટે પોલીસની ચોકીનું આયોજન કર્યું છે. હું સુરત પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ સુખાકારીનું કાર્ય કરવા બદલ.
આપના સુરત શહેરના શાન આપના ભાગળ છે જો હે, અને ભાગળ એક એવી જગ્યા છે, તમામ અમારા જો તમામ ધર્મના, તમામ કોમના તહેવારોના જો પ્રોસેસન અહીંયાથી પસાર થાય છે અને આ વિસ્તારમાં સતત જો પોલીસના હાજરી રહે, પોલીસ માટે જો કોઈ જગ્યા નહીં હતી તો એના ધ્યાનમાં રાખીને આજે પોલીસ સહાયતા કેન્દ્ર તરીકે અહીં ચોકી સ્ટાર્ટ કરવામાં આવી છે. તમામ હું આપણા હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓને ખૂબ ખૂબ આભાર માનું છું કે જેના સંકલનથી આ ચોકી બની છે જો એ. અને આ આવનાર દિવસોમાં આ ચોકીનો ઉપયોગ આ વિસ્તારમાં રહેતા લોકોના હેલ્પ માટે, કોઈ પણ નાના મોટા કોઈ પ્રશ્નો બનતા હોય એના માટે, કોઈ નાના દીકરા દીકરીઓ કોઈ મિસિંગ હોતો થઈ જતા હોય, તાત્કાલિક પોલીસની સહાયતા અહીંયા મળી જાય એના માટે અને આ ટ્રાફિક વ્યવસ્થા બી જાળવવા માટે આ ચોકી ખૂબ જ મદદરૂપ થશે. એના માટે હું માનનીય મેયર સાહેબને બી ખૂબ આભાર માનું છું જો કે જેના આ સહકારથી આ બધા સફળ થયા. અને ખાસ કરીને હિન્દુ અને મુસ્લિમ આગેવાનો જો અમારા છે, જો મસ્જિદના ટ્રસ્ટીશ્રીઓ છે, બધા લોકો જેના સહકારથી ઊભા થયા છે, એના બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.